કલ્પેશભાઈ, આજે ગુજરાત પ્રદેશ ભાજપના નવા પ્રદેશ પ્રમુખ છે, એક યુવા નેતૃત્વ ભારતીય જનતા પાર્ટીને ગુજરાતની અંદર મળ્યું છે, શું કહેશો, કેટલો ઉત્સાહ પણ છે આજના દિવસ દરમિયાન?
હું એટલું ચોક્કસ કહીશ કે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં, આદરણીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબના માર્ગદર્શન હેઠળ આજે ગુજરાતને નવા ભારતીય જનતા પાર્ટીના સેનાપતિ મળ્યા છે, જેનો એક અનેરો ઉત્સાહ કાર્યકર્તાની અંદર જોવા મળી રહ્યો છે. કારણ કે જગદીશભાઈ જે આપણા નવા અધ્યક્ષ છે, જગદીશભાઈ પંચાલ, એ ખૂબ અનુભવી કાર્યકર્તા છે, સંગઠનનો પણ એમને પૂરેપૂરો અનુભવ છે. એ ઉપરાંત સરકારમાં મંત્રી તરીકે પણ એમને પૂરેપૂરો અનુભવ છે. ત્યારે આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટી એ જગદીશભાઈ પંચાલ સાહેબની આગેવાનીમાં સમગ્ર ગુજરાતની અંદર સંગઠનનું કાર્ય હોય કે ચૂંટણીનું કાર્ય હોય, બધામાં 100% સફળ થશે અને ભારતીય જનતા પાર્ટીનો કેસરીયો દરેક જગ્યાએ લહેરાવાનો છે.